Hello guys, good morning, jay mataji. તો હવાર હવારમાં તો વરસાદ ચાલુ થઈ ગયો છે. કાલ રાતનું, કાલનો ચાલુ છે, 5 વાગ્યા આસપાસ ચાલુ થયું તો બધે બધું ભરીને આવી, તો અત્યારે તો પાછું સુકાઈ ગયું. આપણે તો ગામમાં છે ને, પાણી ફટ દઈને સુકાઈ જાય. નકર કાલનો vlog તમે જોશો ને તો એમાં તમને ખબર પડશે કે આ રે હેતર, પેલું હેતર ને બધે બધા હેતર ફૂલ કહીને આવ્યો હતો. પણ આપણે તો પોણી રેતાળ જમીન છે ને, તે ફટ દઈને સુકાઈ જાય. પેલી જમીન રહી ને, આ જમીન જે આપણો આમાં મકાઈ વાવી છે, એ થોડી ને ચીકણી જમીન છે, એટલે પોણી થોડી ખંગરી રાખે. બાકી તો બધે બધે ને રેતાળ હોય, પોણી તમારે સટ દઈને સુકાઈ જ જાય. એટલે આપણે અઠવાડિયે ને અઠવાડિયે પાવું જ પડે પોણી. હાલ તો પાવા નહીં, પણ આવું કન્ડિશન આવી થઈ જાય, સુકાઈ જ જાય પાણી ગમે એટલો વરસાદ પડે તો. સતત ચાલુ રહે ને તો પાછું ભરાઈ રહે. પણ આજે કાલ તો ફૂલ હતું ને અત્યારે સુકાઈ ગયું. થોડો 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 તો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. આ સવારે વહેલા વહેલા આ રંબા વળગ્યા છે. બહાર તો વરસાદ ચાલુ છે.
હા, આ ખોટા કરવાના.
મોદો પડે તને લે, કમ્પ્લીટ થઈ ગયો?
હા.
તાવ આવ્યો તને રાતી તો?
ઉજળીની જરૂર છે.
આમ જો પેલો મેં બોલા
દરેટ લાગી જાય ઘણી વારમાં, ઘણી વાર દરેટ લાગી જાય છે.
આય.
નહીં લે, મોજા બોજા પહેરી દીધા છે.
જો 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 જો. હેડવું છે, હેડવું છે, હેડવું છે.
હેડવું જ છે. હા,
હા.
શેવું હેડવું છે? તો આ બાદ થાય છે સિલાઈ.
વાંચ્યાથી.
આ બાદ વાર અભાળા છે પોણિયાને, કલિયાને, કાલિયાને, કલરિયાને. આ બાર વરસાદ ચાલુ છે.
બે હું તો સદ નહીં.
અને હું કરું છું એડિટિંગ વિડીયો.
બે હું તો સદ ના.
એ હું ચાલ્યા, હું કરું તારે?
અરે.
જો ગાઈસ, પાપી લાવી ગઈ.
શ્રાવણ પતી ગયું.
આ શ્રાવણ મહિનો પતી ગયો ને એટલે આ હંજવારી ઉઠાઈ છે.
પકડજો, આટલો પકડો.
મારે તો નહીં પકડવી, મને તો પાપ લાગે છે.
પણ આટલા જતી ના રહું.
મને એ પાપનો ભાગીદાર બનાવે છે. ઉંદેડીઓ ગાઈસ વધી જાય છે ને, આ બધું સાફ કરી નાખે છે.
જઈ.
હું જઈ તને ખબર હું શું હોરા. એક બીજી આવી પાપેલ.
વાહ. હું તો
એ રે એક તો છે ને પેલા સોફાને હશે તો હોય જ છે.
અને સદ બોલ
એ રે ઈ થઈને જાય, હું ઘણી વખત જોઉં છું એને. પાપ પાપ નહીં કરતા ગાઈસ.
દોસ્ત ને કાઢી પડે.
જઈ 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 હો, લાઈવ પાપ જો, લાઈવ મર્ડર.
શું છે? રંજબેન આવજો. આટલો આટલો ઊભો રાખ પણ હું પેલી કરું છું.
મોય પે દે મોય. હા, મોય ના નીકળો.
હું તો હોઈન દોડ્યો લેવાય છે. ભલાન ઢગલો હતો.
હવે એ મોય જતી રહી, આમાં મોય જતી રહી ને એટલે ના નીકળે.
પેલા ઘેરે કોથળીમાં હોય જ છે.
ના ગાઈસ, એવી ઉંદેડીઓ વધી જઈ છે ને, હા,
આ કોથળો તો એકદમ ભલી વગર ના મિલવાની.
જબરજસ્ત વધી જાય.
આટલે થપ્પી કરી હોય તો ના આવી જાય.
ના નીકળે બકા, પટી ગયું.
ફીટ થઈ જાય હોય કણ.
તો પેલા ઘેરે આમ હોય આલક.
પેલો ઉપરથી ગોધાય, ઉપરથી, આ ઉપરથી ગોધાય.
હોય નહીં.
શમ હોય નહીં.
હોય બધી તો.
હા, એ જો હમણાં નીકળશે.
નહીં લેને કરતી, આ તો સાઈડમાં.
અરે હવે ખોલશી ને એટલે આ ફાળી બધું કોણી કોણો હશે અમારે.
બે શું અમો? એક નહીં, બે શું.
ઓય રાખો તા ને પેલા ઘેર ખોટી મોકલી.
પેલા સોફાને છે ને પછી કોણ જો ખાલી એની અસર જો અમારથી નીકળશે.
એ દીવામાં આવી છે બે મી જોઈ.
બહુ ઉંદેડ્યો છે.
લ્યો, એ બધી ગોદાવજો અરે વાસણની. વાસણની લઈ આલ. અહીં આલી અંદર.
જો ગાઈસ, શ્રાવણ મહિનો પૂરો થયો ને એટલે હવે પાપ કરવાનું ચાલુ.
તો નહીં. શું નહીં દેખાતું.
કોણાને અસર વધારે હોય છે, તો એ તિજોરીની અસર હોય છે. બે જણો વળી ગયો હશે, ઉંદેડીઓ પટી જશે. એ તો નહીં હોય, પેલાની અસર છે, બધા તિજોરીની અસર.
હું બે જણ તો બહાર કાપી નાખશે પાછું.
બે પાપી લાડો, આપણે તો પાપ નહીં કરું. ગાઈસ, વરસાદ ચાલુ છે અને બહારની કોમ પછી તો ચાલુ જ છે. પૈડો બની ગયો નહીં બા?
એ બધું છે પ્રસાર કરવા દવા દે. તું તું કરી દે તમારું કે આ જો કોમ ખરાબ.
પૈડો બની ગયો. તો ગાઈસ, હાલ અહીંથી છે ને અમે બે ભરવાની છે,
હોબળી આ કોથળીઓ થોડી આગી કરો તઈ ને કરશે.
2 થી 3 ઉંદરીઓ અમે. પણ આપણે પાપ નહીં કરવું, પાપ તો કરનારો કરશી. ખખડાય ખાલી નીકળી જાઓ.
ઈકન પૂરી દે આ કોક લે.
નહીં, ફીટ થઈ ગયેલું છે. ના ને હોય કર. શેદી ને કરતું હશે.
વાયકન કોક દબાઈ દે અંદર.
હોબળી આ પેલી આગી કરો તો ત્રણ વાર ભરવાની છે, એક નહીં ત્રણ.
જો ગાઈસ, દેશી ઘી
ઓમ બેસી જાવ કોક લેતા મારવા લેતા ના મરી ઓય.
50 કિલોનું કટ્ટું આઘું પાછું કરે છે ને.
ઈકણ ઊભી રહો તું લઈ.
બાકી આ ઉંદેડો મારવા માટે એટલે જૂનું નશે શિકારીને.
લાગે તો હા. આ વિનુ કાકાને કાઢી એને અંડા કોથળા કાપ્યા તા ને તે તમે બેહો.
હા.
આપણે પાપ નહીં કરવું.
ચાલે જો બંકો બંકો.
ઓહો, ના આવી દો.
હા, આમાં નીકળી જાય ખબર નહીં પડે, કૂદી કૂદી તૈયાર રહો.
કઈ રંજીતબેન તમે કણા મમ્મી કર.
હા, બધા ડોન તૈયાર જ છે.
પેલ બાર તો સસ કે હું લાવું બરાબર લાવ.
પાસપોર્ટ કરજે લે.
નીકળ્યો જોજે.
પાસપોર્ટ કરજે. દા.
કોઈ જો હોસ્પોટની બૂન.
એક પેલી એક જ રાવણી પેલી કઈ.
અરે રે.
હજી કબાડો આવી તે હું થા કોક લે કે મારું તો ખરી ગયો.
તૈયારી હો, તૈયાર રાખજો.
એ હારે કિના દે દે પેલી નાખી હોય.
બતી ના તો
મને માં બેસી તો રોજ નહીં આવે. પછી પછી ક્યાં જોયા?
આપણી બહાર નહીં આવે.
એ બાર તો નહીં બાર તો
બાને આમાં હોય મોય જતી રહે, આટલો હોય તેમ જતી જ રહેવાની.
એક જ પેલી પણ
એ તો નીકળી જ જશે.
મોય તો કૂદકો મારી નીકળી જાય પેલા.
પેલા બીક તો મને લાગે છે.
મોય મોય ખોડું છે પેલી રહી
આ ઉંદેડીઓનો આવી બની છે તાણ.
ખૂણામાં ખોડું છે મોય મોય.
લે લી, તું આરે અંદર લે.
તમે એટલા બધા ઉભો રહ્યો છો તે
ઓય તો પૂરો પડે તારા મને નાહું તો શું કરો?
લે લી, તું એ અંદર લે કે પીના ભાભી દે ત્યાં.
બોર્ડર બની દીધી છે એકલી એ ખાલી. હા, એ આયો.
રાવણી લગી રે ફેંક ને પછી પેલી કઈ.
આ રે.
અરે પેલી રે મોય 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 મેલશે ને.
નેકળી તાણી કા. પણ તમે વાયકણ આવો, કઈ કણ ઘર ઉભો રહ્યો છો?
આ પણ મોય પહેરી નાખું દીન.
લાવ.
લાઈવ મર્ડર ગાઈસ, આવું ના કરાય, પણ શું કરે કે આ તો જે એ ઉઠાવ્યો અહીં તૂટી નાખી યાર.
એક લગી રે પત્તે
અંજવારી પછી.
પછારાને દયા નહીં આવતી.
શું થઈ?
આ મરી જાય.
એ તઈ નાખી ને
અરે હવે ઢીલી પડી જઈ છે. એ તો નહીં જાય હવે, પટાઈ દીધી એકને તો. બે હાહુ વળગી ને,
લઈ લે, પાણી તો હશે.
મરી જઈ.
હાહુ તો પટાઈ દીધી.
ખબર નીકળી હાળી.
તઈ નાખી તું કીધું
મોય સમા ગઈ, ધરતી મેં સમા ગઈ.
પેલી પૈ જઈ ના.
ઉભો રહે ઠીક.
એકને તો શિકાર કરી દીધો યા, અધમરી કઈ નાખી યાર.
નહીં હોય તો નેકળો.
નહીં.
ઓને નખ્યા બારે આ હમણાં હાલ નાઈ જાવ.
ના ના આઈ
પતાઈ દીધી હું.
નહીં, જીવે છે.
તે
ના જીવ.
હું ના જીવે, જીવે છે.
હંજવારી પાક
અહીં નહીં પકડી નાખતા જા.
દોડશે તો નહીં નથી.
યા
અત્યારે વહેલો વહેલો પાપ કર્યો.
શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો એટલે પટાઈ દીધી.
વેલો વેલો હનુ વળી પાપ તેમાં તારે વેગળો જતો હતા એ.
આ પાપીલ બે બે પાપીલ બસ.
પતી દે.
હંજવારી પાક છો તમે.
બનાવી દે ને મારે મારે.
પકડો બેન.
હા, જો ખાલી છે ને, આ ગાડી નાખો.
કડી કડી ના.
તો ગાઈસ, વરસાદ ચાલુ હોય ને અને આ રીતે છત્રી લઈને નીકળવાની મજા જ કોઈ અલગ છે. હજુ ખાલી હાલ તો પાણી ભરાઈ રહ્યું છે આપણા ખેતરમાં. ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. આ રીતે વરસાદમાં થોડું થોડું પલળવાની, છત્રી લઈ જવાની મજા જ અલગ છે. એન્જોય રેન. પરોઠા છે, દાળ છે, શું છે, ભાત. તો દાળ ભાત છે, ખાઈ લઈએ તાણ, ભૂખ તો લાગી જ છે. તો દાળ ભાત તો લઈ લીધા છે અને અમારે બેન જ ખાવાનું, બીજા બધા ખાઈ લીધું. અને દાળ ભાત બનાવો ને એટલે બાકી મજા આવી જાય. શાક આપણને તો શું ગમે, પણ દાળ હોય ને, દાળ ને ભાત મજા આવી જાય. શું કેવું? મામા મારા બપમ બપમ ગાડી લાયા જો કાલે. આ લાયા ગાડી જો આ. અરે દેશી ગાડી છે ગાઈસ, અને ઓરિજિનલ ગાડી હવે બને છે. પૈડો તૈયાર થઈ ગયો છે. આટલું કામ થયું છે, બાકીનું ચાલુ છે કામકાજ. હા, અરે અમારે દેશી ગાડી. ધોઈ નાખજે તાર ગોદડી તારી નહીં લે.
પેલો હાથ,
બુકી બુકી બુકી
પેલો હાથ ગયે.
કર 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 એવું
લાય પેલો હાથ ઉપર ઉપર હાથ થોડો માથે લાય.
એટલે તો કોઈ થાય એવું નહીં. બોયથી પડે તો કોઈ થયું નહીં, નહીં લે, પથરા જેવું સ્કીમ હતું.
લેતા હું ઘરમાં લેતા. ઠીક.
તો ગુડ ઇવનિંગ ગાઈસ. તો સાંજનો ટાઈમ છે અને આપણે હવે દીવા બત્તી કરવા આવ્યા છીએ. તો દીવા કરી દીવા બત્તી કરી દઈએ. જય શ્રી રામચંદ્ર કી જય. જય માતાજી. જય માતાજી.